હે નાથ મુજને મતિ શુદ્ધ દેજો, હૈયે સદા સેવક ભાવ રહેજો. છો શબ્દો મારા પણ આપ આવીને કહેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદસ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ Mahant Swami Maharajની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને Jay swaminarayan. આજે આપણને એટલો બધો satsang ભવ્ય અને દિવ્ય મળ્યો છે. આમ તો આ satsang એક ચિંતામણી તુલ્ય satsang છે. જેમ સતયુગની અંદર એ કલ્પવૃક્ષ હતું, ચિંતામણી હતી, પારસમણી હતી, એવી જ રીતે આપણને જે આ સત્સંગની પ્રાપ્તિ થઈ છે ને, એ પ્રાપ્તિ ખરેખર વર્ણવી ન શકાય ને એવી આપણને પ્રાપ્તિ થઈ છે. અને કેવા અને ભગવાન અને સંત મળ્યા છે, તો આપણે એને જે પ્રાપ્તિ થઈ છે એને આપણે માણવાની છે. આજે આપણે satsang દીક્ષા ગ્રંથ જે મહંત સ્વામી મહારાજે લખ્યો છે સ્વહસ્તે પોતે, 64 દિવસ સુધી આ ગ્રંથનું તેઓ દરરોજ સમય કાઢીને તેમને જમવાનો પણ સમયને ઠેલવ્યો છે, સુવાનો પણ સમયમાં કાપ મૂક્યો છે. અને દરેક સમય જ્યારે નેનપુરની અંદર એ ગ્રંથ એમને લખ્યો અને આપણને પૂર્ણ થયો અને 315 શ્લોક જે પ્રાપ્ત થયા અને જે satsang દીક્ષા જે અત્યારે બાળકો મુખપાઠ કરી રહ્યા છે, તો આજે આપણે એવા 121 શ્લોક નંબરની વાત કરવાની છે. 121 શ્લોકની અંદર એ આપણને મહંત સ્વામી મહારાજ કંઈક સમજાવવા માગે છે કે જે આપણને આ satsang મળ્યો છે તો હવે આને સાચવવાનો છે અને શીર સાટે satsang આપણે પાળવાનો છે. તો સૌ પ્રથમ મહંત સ્વામી મહારાજ આ શ્લોકની અંદર શું કહે છે? નિંદા લજ્જા ભયા પદભ્યમ સત્સંગમ ન પરિત્યજ્યતે સ્વામિનારાયણમ દેવમ તદભક્તિમ કહિર્ચિતમ ગુરુમ. એટલે કે નિંદા કે લજ્જા કે ભય કે મુશ્કેલીઓને લીધે આ ક્યારેય આ satsang કે Swaminarayan Bhagwan કે એમની ભક્તિ અને ગુરુનો ત્યાગ નથી કરવાનો. જો પરિસ્થિતિ તો એવી આવશે, કારણ કે જેમાંથી સુખ આપણને પ્રાપ્ત થવાનું છે, અને જો સારી એવી પ્રાપ્તિ માટે આપણે એવા પ્રશ્નોનું સમાધાન કરવું પડશે, એવા પ્રશ્નોમાંથી પસાર થવા પડશે.
તો આ વિધાનની અંદર જો તન ધન જોતા હરિજન હોય તે હરિભક્તથી નવ ચળે. તો આનો આપણને રણકાર જોવા મળે છે. કારણ કે છે ને ગુજરાતીની અંદર એક કહેવત છે કે સારા કામમાં 100 વિઘ્ન. અને આ ન્યાય ભક્તિ કરવામાં તે મુશ્કેલીઓ તો આવવાની ઘણી બધી શક્યતા છે. જો આજે દિવસે ને દિવસે એક સત્સંગની અંદર આપણે જઈએ છીએ, એ મંદિરની અંદર હોય, શાસ્ત્રોનું પઠન કરતા હોય, તો એમાં ઘણી વખત આપણને અભાવ કે અવગુણ આવવાનો છે અને એવું આપણે મનથી આપણે ભાંગી પણ જવાના છીએ, પરંતુ શીર સાટે આપણે satsang આપણે અનુભવ કરવાનો છે, એ પ્રમાણે આપણે આગળ વધવાનું છે. ગુણાતીતાનંદ સ્વામીએ પહેલા પ્રકરણની 69મી વાતમાં કીધું છે કે કોટી કલ્પે આ વાત હાથ આવી છે, પણ તે satsang રાજાને, નાતીલાને ને ઘરના માણસને નથી ગમતો, ને ઇન્દ્રિયો અંતકરણને પણ નથી ગમતો, ને એક જીવને જ ગમે છે, ને માયા તો પેટ ફૂટે છે જે મારા હાથથી ગયો. તો જો આમ આપણે જીવ ઈશ્વર માયા, કારણ કે જીવ ઈશ્વર માયાથી આ જીવોની અનાદિથી અટવાય છે અને આ માયામાંથી આપણે બહાર આવી જ નથી શકતા. આ માયા એટલે કેવું? તો સામાન્ય રીતને માયાને શું કહેવાય કે ભગવાનના ભજન કરવામાં જે આડું આવે એને માયા કહેવાય. તો અહીંયા તો જો એક આપણને ઇન્દ્રિયો કોઈ કે અંતઃકરણ હોય એને ગમતું જ નથી આપણે ભગવાનનું ભજન કરીએ. એટલે ક્યારેક એને માયા ક્યારેક નિંદાના રૂપે, તો ક્યારેક આપણને શરમ સંકોચના રૂપે આવે છે, ક્યારેક લોકાભિપ્રાયકનો ડર રૂપે પણ આપણે ક્યારેક આપત્તિ રૂપે પણ ડગાવવાનો પ્રયત્ન કરે છે. પરંતુ જો એ વખતે આપણે ગુરુ કે ભગવાન કે ભક્તિ મૂકવાના નથી. એ આ વિશે જો બ્રહ્માનંદ સ્વામી એટલે જ કહે છે કે હરિજન સાચારે જે ઉરમાં હિંમત રાખે, વિપતે વરતી રે કે દી દિન વચન નવ ભાખે. એટલે એની રીત તો કેવી છે, પેટ કટારી રે મારીને સન્મુખ ચાલ્યા, પાછા ન વળે રે કોઈના તે ન રહે જાલ્યા. એ હરિના જન જે સાચા હોય ને તો એ ગમે તેવી પરિસ્થિતિની અંદર પણ એ ભગવાનનું ભજન કરવાનું ભૂલતા નથી. નરસિંહ મહેતાને એ દ્વેષીઓ દ્વારા ઘણા બધા અપમાનો કરવામાં આવ્યા હતા. એ પારિવારિક પણ પ્રશ્નો કેટલાય બધા હતા, પણ છતાં એ નરસિંહ મહેતાએ ભગવાનનું ભજન મૂક્યું નહીં. એ આપણને ખ્યાલ છે કે મીરાબાઈ ઝેરનો પ્યાલો દીધો રાણાજીએ, પણ છતાં પણ અમૃત સ્વરૂપે પી ગયા. શા માટે? કારણ કે મેરે તો ગિરધર ગોપાલ, દૂસરો ન કોઈ ભાવે. એ ભગવાન પ્રત્યેની પતિવ્રતાની એની પાસે નિષ્ઠા હતી અને જો આ નિષ્ઠાના બળ રૂપે જ તેઓ આગળ વધ્યા છે અને આપણે એમને યાદ રાખીએ છીએ. આવા તો કેટલાય દ્રષ્ટાંતો મહાપુરુષોના જીવનની અંદર જોવા મળે છે કે એમને એ ભગવાનનું ભજન કરવામાં એ પ્રશ્નો કે વિઘ્નો આવ્યા છે, પણ આ પ્રશ્નો કે વિઘ્નો સામે પોતે ઝઝૂમ્યા છે.
પોતે એક શુરવીરતા દર્શાવી છે, કોઈ દિવસ પાછી પાની કરી નથી. કારણ કે ટીકાના તીર્થે છે ને પાછા ન પડે આવા સત્સંગીઓ. શૂરવીર થઈને બસ એક નમ્રતાપૂર્વક જવાબ આપે. એકવાર છે ને એક વસવાના હરિભક્ત તુલસીભાઈ એમને 20 સંતોના મંડળને પોતાના ઘેર જમવા સારું તેડાવ્યા. એટલે ત્યાં સમાજના જે બધા આગેવાન હતા એમાં કશ્યાભાઈએ તો માણસ દ્વારા એમને કહેણ મોકલાવ્યું કે આજે સ્વામિનારાયણના જે સાધુને તમે છે ને રજા આપો. અને આ સાંભળીને તે તુલસીભાઈએ સામે સંદેશો એમને કહેવડાવી દીધો કે આ સાધુ તો છે ને માથા સાંટે છે, અને કશ્યાભાઈ જો પેટમાં દુખતું હોય ને તો અહીં મોકલજો. જો આવી રીતે પોતે નિષ્ઠા હતી સંતો પ્રત્યે, એ satsang પ્રત્યે, તો કહી શક્યા. આ જ રીતે બોટાદના તે શ્રી નરસિંહભાઈ જોશી હવે ભાવનગરની કચેરીમાં ગયા ને ત્યારે તે એક મૂળુભાઈ નામના હતા જ, તો આ શ્રીજી મહારાજનું વાંકું બોલતા હતા. એટલે આ સાંભળીને જ નરસિંહભાઈએ તો કચેરીમાં પડકાર કર્યો કે તું હવે બોલમાં, સ્વામિનારાયણ તો ભગવાન છે ને 2-3 વાર આવી રીતના કીધું અને ઓલા ભાઈ તો છે ને ચૂપ થઈ ગયા. તો આમ જો યથાર્થ ભક્તની રીત જો હોય ને તો કેવું છે કે હરિગુણ ગાતા દુરીજન્યાનો ધડકમ ન મનમાં ધારીએ, શિરને સાટે સ્વાછો શ્વાસે સુંદરવન સંભારીએ. તે જેમ આપણે ટીકા કે નિંદાથી ન ગવાય ને એમાં લોક લાજથી પણ ન પછડાય. એકવાર ભુજમાં છે ને કાયસ્થ વિધવા લાધીબાઈ, આવા લાધીબાઈને શ્રીજી મહારાજે કીધું કે તમે છે ને 16 શણગાર સજીને માથે બેડું મૂકીને ભર બજારમાં પસાર થઈને અમારી પાસે આવો. હવે પોતે વિધવા હતી પણ છતાં પણ આવું મહારાજે આજ્ઞા કરી. તો એ વખતના તો મરજાદી જમાનાની અંદર એક આ વિધવા મહિલાએ જો આમ કરવું ને એ ખરેખર કપરું થઈ જતું અને લોક એને સ્વીકારતો પણ નહીં. પરંતુ આ લાધીબાઈ તો એ નિધડકપણે પોતે નીકળ્યા. એટલે કોઈ કે તો એને પૂછ્યું ખરું કે લાધી કોનું ઘર માંડ્યું? અને ત્યારે લાધીબા ક્યાફથી શું બોલ્યા કે પુરુષોત્તમ નારાયણનું ઘર માંડ્યું. અને એવોની satsang કરવાની રીત જો કેવી હતી, તો એ satsang કરવાની રીત કે નહીં લાજુ રે લોક તણી લાજે, કીધું તન ધન તૃણ સમ તવ કાજે, હું તો બેઠી રે ધણી તમને માધારી, માથું કૂટીને રહેશે દુરીજન હારી. શું કરશે રે દુરીજનિયા પાજી, પ્રેમાનંદના સ્વામીને રાખીશ રાજી, નહીં મેલું રે પ્રીતમજી પ્યારા. જો આવી નિષ્ઠા હોય ને, આવો રણકાર હોય ને, તો જો લીંબોળી એટલે એને લીંબોળી જ કહેવાય. આવી નિષ્ઠા જો પાકી થઈ જાય ને તો એક પ્રકારનું એક કલ્યાણ આપણું થઈ જાય છે. અને જો દરેક આપણે જોઈએ છીએ કે પતિવ્રતાની ટેક અગત્યની છે આપણા જીવનની અંદર તે જે આપણે ભગવાન કે જે ઈષ્ટદેવને માનીએ છીએ એની અંદર આપણે એવી નિષ્ઠાથી જોડાવાનું છે, એવો કેફ હશે ને તો આપણું અવશ્ય કલ્યાણ થશે. આ જ રીતે એકવાર છે ને શ્રીજી મહારાજે દાદા ખાચરને આજ્ઞા કરી, મહારાજ 49 વર્ષમાંથી 27થી 28 વર્ષ ગઢડાની અંદર રહેશે.
એટલે જ તે જો આપણે ઘણી વખત સાંભળ્યું હશે કે ગઢપુર જોતા શ્રીજી મુને સાંભળે, દાદા ખાચરને એ ગઢડા અને કાયમ માટે શ્રીજી મહારાજ આપણે એટલે જ તે જો વચનામૃતની અંદર તે ગઢડા પ્રથમ, મધ્ય, અંત્યના વચનામૃતો આપણને પ્રાપ્ત થાય છે. પણ એ દાદા ખાચરની ભક્તિ કેવી હશે, સમર્પણ કેવું હશે કે ભગવાન ત્યાં રહ્યા. જો આવી નિષ્ઠા આવી જાય ને, આવો નિશ્ચય આવી જાય ને, તો ભગવાન આપણી પાસે રહે જ છે. દાદા ખાચરને એક વખત આજ્ઞા કરે છે કે તમે છે ને રામાનંદી વેશ ધારણ કરો અને ટીલા ટપકા કરો અને હાથમાં છે ને ઢોલક મંજીરા લ્યો અને એની સાથે પગે ઘૂંઘરાય બાંધો અને બજારમાંથી નીકળો અને ભાવનગરના વજેસિંહના દરબારમાં જાઓ તમે આવી રીતે. એટલે દાદા ખાચરને તો આવું સાંભળ્યું એટલે તરત તે આદેશ ઝીલીને તરત તૈયાર થઈ ગયા અને ઉપડ્યા. અને એ જોઈને છે ને ત્યાંના જે બધા દરબારો હતા એ શ્રીજી મહારાજ પાસે આવે છે ને કહે છે કે પ્રભુ, આ દાદા ખાચર તો દરબાર કહેવાય, એટલે આને આપે તમે આવી આજ્ઞા કેમ કરી? એટલે ત્યારે શ્રીજી મહારાજ કીધું કે અમારી ભૂલ થઈ ગઈ, અમને પાછા બોલાવો, અમે તો બોલી ગયા, પણ આવું કરતાં એમને શરમ આવી જોઈએ ને. જો આમ શ્રીજી મહારાજે ભલે મનુષ્ય સ્વરૂપ ચરિત્ર દર્શાવ્યું, પણ એ વખતે દાદા ખાચરે શું કીધું કે મહારાજ, શરમ તો ત્યારે આવી જોઈએ કે જ્યારે તમારી આજ્ઞા ન પળાય. જો આવો રણકાર આવવો જોઈએ. અને આવો રણકાર છે ને જો શ્રી કૃષ્ણ ભગવાન પ્રત્યે ગોપીઓને હતો, કારણ કે એ ગોપીઓ જો એ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ, એ વિદુર પણ એમ જ કહે છે ને કે હું આ તૃણ કે ઘાસ કે એ નદીના કોઈ ઝરણા મને તમે બનાવજો આવતા જન્મે, કારણ કે એમાં પણ એ પાવનમાં એ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ તે બોલાય છે. એમ આપણા જીવનની અંદર તે Mahant Swami Maharaj આપણને જે ભગવાનને જે સંતની પ્રાપ્તિ થઈ છે એનો જો એક આવો રણકાર આવી જાય ને તો આપણે ખરેખર આપણે છે ને ભાગ્યશાળી કહેવાય. તો આવા ભક્ત માટે શ્રીજી મહારાજ પણ વચનામૃત લોયાના પ્રકરણના 3માં કહે છે કે જેને ભગવાન અને સંતનો મહાત્મા જ્ઞાને સહિત નિશ્ચય હોય તો ભગવાન અને સંતને અર્થે લોકલાજનો પણ ત્યાગ કરે. બ્રહ્માનંદ સ્વામી સાચું જ ગાય છે ને કે રે ન ડરું હું લોક તણી લાજે, રે શિર ઉપર ગિરિધર ગાજે, આ દેહ ધર્યો નટવર કાજે. જો આ મનુષ્ય દેહ આપણને આ જન્મે છે ને આપણે આ જ કરવાનું છે. ભરત જેવું આપણાથી ભૂલ ન થાય એ ધ્યાન રાખવું, કારણ કે ભરતજીએ પોતે રાજપાટ છોડ્યા હતા, શા માટે? જીવનું કલ્યાણ અર્થે. પરંતુ ત્યાં એક મૃગલામાં જીવ બંધાણો તો બીજો જન્મ કેનો પ્રાપ્ત થયો? મૃગલાનો થયો. એ ભર્તૃહરિ કે ગોપીચંદ કે જો દરેક ધન કે સંપત્તિ આપણે જે માનીએ છીએ એમાંથી થોડુંક બહાર આવવાનું છે, કારણ કે આપણો એક જ હેતુ છે કે આ જન્મ ધાર્યો છે ને તો હવે તો એ શ્રીજીને ગમતા થઈએ, એ સત્પુરુષને ગમતા થઈએ. અને એમને શું ગમે છે? કારણ કે લોક લાજની જેમ જેમ જે સાચા ભક્ત હોય ને એ અન્ય કોઈના ડરથી પણ ભક્તિ satsang છોડતા નથી અને ઉમંગથી પણ ગાતા શું ફરે છે. હરિલીલામૃતની અંદર કીધું છે કે સર્વે થકી શ્રી હરિ છે સમર્થ, બીજા તણી બીક બધાની વ્યર્થ, શરીરને સંકટ શ્રેષ્ઠ થાય, તથાપિ satsang નહીં તજાય, ફણીન્દ્રને તો મણિ પ્રિય લાગે, તે જીવતા તો કદીએ ન ત્યાગે. satsang કીધો નિજ શીશ સાટે, નહીં તજુ નાત તણે ઉચાટે. જો કોઈ રાજા કદી કાંધ મારે, જો લોક ધિક્કાર ઘણા ઉચારે. સંબંધી સર્વે પ્રતિકૂળ થાય, તથાપિ satsang નહીં તજાય, તથાપિ satsang નહીં તજાય. તો જો ઉપરોક્ત આપણને આ એક ભાવના જોવા મળે છે, અને આ ભાવના કઈ છે? આ ભાવના છે ભગવાન પ્રત્યેની, કે છે, કારણ કે જો આમાં સ્થિર રહેશું ને તો તે satsang અચલ રહેશે. અને અચળતાનો એક મુખ્ય ઉદ્દેશ છે કે ભગવાન સાથેની આપણી નિષ્ઠા કેવી છે. એક ગોરિયાદના પણ હરિભક્ત એક રણછોડભાઈ એમનું નામ, હવે પોતે એક આ સિદ્ધ કરી બતાવેલી હોય ને એવી આપણને પંક્તિઓ લાગે. કારણ કે શાસ્ત્રીજી મહારાજના સત્સંગીને એકવાર છે ને સીમમાં એ આંતરદેશીઓ હતા, એમની છાતી ઉપર આ બંદૂક મૂકે છે અને એવો આદેશ આપવામાં આવે છે, તું આ કંઠી કાઢી નાખ અને શાસ્ત્રીજી મહારાજને મૂકી દો. એટલે આ સંજોગોમાં જો મોત જ્યારે આપણી છાતી ઉપર ચડી બેઠેલું હોય તો આપણે શું કરીએ? નમી દઈએ. પણ આ રણછોડભાઈએ જ નમતું ન મૂક્યું અને દ્વેષી એને કીધું કાંઈ વાંધો નહીં, બંદૂકનો ઘોડો દબાય તમતાર, ભલે હું મૃત્યુ પામું. અને આશ્ચર્ય સાથે બંદૂકમાંથી ગોળી એક પણ છૂટી નહીં. અને એટલું જ નહીં, દ્વેષીએ જ્યારે બંદૂક એની છાતીમાંથી એ અલગ આમ આઘી કરી નાખીને ત્યારે એ 7 બાર હવામાં છે ને ફૂટી ગયા. એટલે દ્વેષીને કાંઈ ખબર ન પડી, પરંતુ આ રણછોડભાઈની જે ગુરુ નિષ્ઠા હતી ને એમાં નમી પડ્યો. તો આમ જો જે એટલે જ કીધું છે ને કે જે દુઃખ થાય તે થાજો રે, રૂડા સ્વામીને ભજતા. તો આ શૈલીથી જીવતા છે ને ઘણા બધા ભક્તો છે કે આ કોઈક લૌકિક ડરને એ તાબે નથી થતા. એકવાર વિદ્યાનગરના એ આપણા છાત્રાલયના ભણતા એક અનંત નામના યુવાન અધ્યાપકે એને ધમકી આપી કે તું તિલક ચાંદલો કરીને કોલેજમાં આવીશ ન તને 4 વર્ષ સુધી હું પરીક્ષામાં નાપાસ કરીશ, એટલે તું આ તિલક ચાંદલો કરવાનું બંધ કરી દે. પણ આ ધમકી સામે ખુમારીપૂર્વક શું કહે છે સત્સંગી છાત્રે કે જો તમે તમારા તિલક ચાંદલાને કારણે નાપાસ કરવાનો હોય ને તો હું ગૌરવ ભરે તિલક ચાંદલો કરીશ, અને તમે મને નાપાસ કરવા માગતા છો ને તો પણ હું નહીં થાઉં, કારણ કે મારા સ્વામી બાપાની મરજી વગર છે ને એક પાંદડું પણ કોઈથી હલાવ્યું હલતું નથી. અને બન્યું એ જ તે આ શિક્ષક 4 વર્ષ એવા ધમપછાડા કરવા છતાં પણ એને નાપાસ ન કરી શક્યો, કારણ કે આમાં યુવકે સરસ મજાની ઉત્તરો એમ જે પ્રશ્નો એના જવાબો લખતો હતો, એટલે કાંઈ ખામી નીકળતી જ નહીં. તો જો આવી નિષ્ઠા સાથે જો આગળ વધીએ ને તો વાંધો ન આવે. આવી જ એક નિષ્ઠાવાળા સમઢિયાળા ગામના હરિભક્ત વીરા શેલડિયા પોતે જ્યારે satsang કરતા હતા, એકવાર એમના કુટુંબ સહિત શ્રીજી મહારાજના દર્શન કરવા માટે એ પોતે જાય છે ગઢડાની અંદર અને લાગ જોઈને જ તે અહીંયા તો જે બધા દ્વેષીઓ હતા એમણે આમનો ખોવડો હતો એ બધું આંખ ચાપી દીધી. અને 4, 5, 7 દિવસ બાદ પોતે સમાગમ કરીને જ્યારે પાછા આવે છે ત્યારે વીરાભાઈ પરત ફેરાય એટલે ત્યારે ખરખરો કરવા માટે આવે છે અને કહે છે કે વીરાભાઈ, તમે તો ગઢડા સ્વામિનારાયણના દર્શન કરવા માટે ગયા ને તમારું આમાં સારું શું થયું? તમારો આ ખોવડો બળી ગયો. અને ત્યારે આ સાંભળીને વીરાભાઈએ શું કીધું? એ તો બહુ સ્વામિનારાયણ ભગવાને સારું કર્યું, આ સ્ત્રી પુરુષ તો ઉગાડ્યા ને અને ઘર તો બીજા કરીશું, એમાં શું વાંધો? જો આવો કેફ હતો. હવે આમાંય તે સામા પક્ષે એ પડકાર ફેંક્યો કે વીરા, આ લાકડાની માળા ફેરવ્યું શું થાય? સુતાર તો ઘણા લાકડા ફેરવે છે. અને આ સાંભળીને જો વીરાભાઈને સણસણતો જવાબ શું આપી દીધો સામે કે આ શ્રીજી મહારાજની આજ્ઞામાં કલ્યાણ છે અને એમને માળા ફેરવવાનું કીધું છે, પણ જો એ કહે છે ને તો તમારે સુતા સુતાય તમારા ઘરમાં વળા ગણતા જવું અને સ્વામિનારાયણનું નામ લેતા જવું, તો હું એમ કરું કરત. તો જો આવી નિષ્ઠા હતી ને આવો કેફ હતો, તો આ વીરાભાઈની દ્રઢતા જોઈને પછી એમને પણ એ મોંમાંથી આમ શબ્દો નીકળ્યા કે આ તો ખરેખરો ભક્ત છે. જો આવા ભક્ત આપણે બનવાની વાત શ્રીજી મહારાજ અને ગુણાતીત પરંપરા આપણને શીખવડે છે. કારણ કે આ પૂર્વે કર્યો છે ને satsang જેણે તજ્યો નથી તે ભય પામી તેણે. ભય પરિસ્થિતિ તો એવી આવવાની જ, પણ satsang નથી તજવાનો. આવા તો ઘણા બધા દાખલાઓ છે કે જેના આ દાખલાઓ જોઈને આપણને ખ્યાલ આવે કે ખરેખર આ satsang જે રહ્યો ને એ આપણને અલભ્ય એવો મળ્યો છે. પણ આમાં આપણે શાણપણાથી એક શીખ આપણને નિષ્કાન સ્વામી એટલે જ કહે છે કે માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમાં હારજો રે, કરી જતન દિવસ રાત, સુતા બેઠા સંભારજો રે, સાચો મળ્યો છે satsang અંગે અચળ કરી રાખજો રે, રખે ચડે બીજાનો રંગ એવું ડાપણ દૂર નાખજો રે, માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમાં હારજો રે, કરી જતન દિવસ રાત, સુતા બેઠા રે સંભારજો રે. એટલે જે satsang આપણને મળ્યો છે એ satsang ખરેખર અલભ્ય એવો મળ્યો છે. એમાં આપણે નિશ્ચય સાથે આગળ વધીએ અને આપણા જીવનની અંદર આપણે ગમે તે પરિસ્થિતિ આવે પરંતુ satsang આપણે અચળ રાખવાના છે. અત્યારે તો આપણે 5, 7 જ પ્રસંગો એવા જોયા છે. હજી પણ આપણે ભવિષ્યની અંદર આવા નિષ્ઠાની એવી પ્રતિવ્રતાના જે ભક્તો થઈ ગયા કે જે શુરવીરતાથી આ ભજન ભક્તિ કરે છે અને ડગતા નથી સત્સંગની માર્ગની અંદર, તો આવા તો ઘણા બધા છે ભક્તો. તો એની આપણે ગાથા જોવાના છે. તો આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણને જે સત્સંગની પ્રાપ્તિ થઈ છે એ બહુ મોટી વાત છે. આને આપણે બસ હવે અચળ કરીને રાખવાની છે, નિત્ય સંભાળવાની છે. આને આ જે આવી છે ને પ્રાપ્તિ, આને આપણે વેડફવાની નથી, જવા દેવાની નથી, એનો અનુભવ પ્રતીતિ કરવાની છે. તો મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જીવનની અંદર પણ આવી નિષ્ઠા વધુમાં વધુ દ્રઢ થાય એવી બળ, બુદ્ધિ અને શક્તિ આપજો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.